પ્રચંડ પ્રવાહ અત્યારે જે કેનલમાં આવો, હવે વિચાર કરો, આટલું પાણી અત્યારે હાલ આખા પાટણની પ્રજાને પીવાનું પાણી પૂરું પાડે. આટલું પાણી, આટલું પાણી આ 24 કલાક આ રહીએ. નર્મદાનું કેનાલ લોકો શું કરી? આ કેનાલ હતી ને, એમાં સીધું નર્મદાનું પાણી.
કારણ કે જૂની જૂની સરસ્વતી વખતની વાત કરો.
આ સરસ્વતી વખતની વાત કરી.
વાહ, તો સરસ્વતી નદી જ્યારે વહેતી હતી એ વખત કેનાલ બનેલી?
સરસ્વતીનું વહેણ ઓમો ડાયવર્ટ કરવામાં આવ્યું છે.
આ નહેરમાં?
આ નહેરમાં, આ કેનલમાં. આજે તમને દેખાય ને પથ્થરની અત્યારે આજે સિસ્ટમ દેખાય ને, આ સિસ્ટમમાં સરસ્વતીનું પાણી ડાયવર્ટ કરવામાં આવ્યું હતું. ઓમો ઓમો નાખવામાં આવ્યું હતું. આજે તમને પાણી દેખાય ને, એનાથી તો 10 ગણી નીચે ઊંડી આવી.
અચ્છા, બરાબર.
હવે વિચાર કરો તમે, ખાલી આટલું પાણી, ખાલી આટલું જ લેવલ હારી તો 2-4 ફૂટ હશે જો એટલે દિશા આવું આટલું પાણી આખા પાણીની પ્રજા બધી કરી શકવું હોય. એક પ્રચંડ પ્રવાહ હશે ને, એક ખેતરોમાં પાણી લોકો લઈ દેતા હશે કે સિસ્ટમ કે
ના, હું સમજવા માંગુ છું, પાણી કેનાલમાં ખરું, અહીં તો આમ જ હતું.
અહીંથી આરી આઈએ સિદ્ધિ સરોવર કહેવાય. એનું નામ સિદ્ધિ સરોવર જૂનું નામ હતું, પછી ખાન સરોવર પછી નામ પડ્યું. ખાન સરોવરમાંથી પાણી એરી તો જાય અને તોથી પછી પ્રજાને ખેતી માટે અને પીવા માટે તમે જેને જે રીતે ઉપયોગ કરો કરી શકતા.
આમાં પહેલાની સિસ્ટમ હતી એ ચાલુ હતી ને એ વખત આ બનેલી કેનાલ. અમે એને ડાયવર્ટ કરીને આ કેનાલનું પાણી આવતી. હાલ નર્મદાનું આવે.
એ તો જુદું સહસ્ત્રલિંગ.
એ અલગ વસ્તુ.
સહસ્ત્રલિંગ ખરો ને, એ રહ્યો બીજો ગેટ, હવે પહેલો ગેટ.
હા, 24 કલાક પાણી ચાલુ છે.
24 કલાક સમય જીવન તો પબ્લિક 24 કલાક પાણી જોવે ને, નો ઉપયોગ ખૂબ કરા.
એટલે તળાવમાંથી ટોકા બનાવ્યા.
કોકા બને, ફિલ્ટર કરીને પાણી હાલે. અત્યારે પાણી વરસાદનું, કેનાલનું, સરસ્વતીનું તો જતું જ હશે, તો પ્રચંડ પ્રવાહ છે, ઓના જેટલું તો નહીં હોય. આ તને વ્યવસ્થા સારી છે. વિચાર કરો, એક પાણી મટીને જતું છે છતાં પણ સ્થાપત્યને કોઈ નુકસાન થયું નહીં.
એમને એમ ઊભા સ્તંભ બધા.
એમને અને આપણે ઊભા છે નીચે સ્તંભ જ છે.
સતત પાણી જાય તો.
આપણે ઊભા છીએ ને એના નીચે પણ સ્તંભ જ છે અત્યારે. અને આ દો સ્ટ્રક્ચર.
આ જૂનું સ્ટ્રક્ચર એ.
સ્ટ્રક્ચર આવી પથ્થર જે આ આજે તમને દેખાય ને કેનલ આવી, એવી ની કેનલ બાજુ નથી. તો આ પથ્થરની કેનલ યાર, મારી પથ્થરની કેનલ હતી આખા.
હા, એ બાજુમાં.
બાજુમાં આજે સ્ટેપ પણ બાજુમાં સમયગાળો બધું ધોવાઈ ગયું. પણ તમે
સરસ્વતીનું પાણી જ્યારે ત્યારે આ કેનાલ મારફત
સીધે સરોવરમાં
સરોવરમાં જઈ અને સિંચાઈ માટે અને ઉપયોગ પીવા માટે ઉપયોગ થતો વર્ષો પહેલાં.
પીવા માટે.
એ વ્યવસ્થાનો ઉપયોગ આજે નર્મદાનું પાણી છોડીને કરવામાં આવે છે, કારણ કે સરસ્વતી નદી આપણી લુપ્તપ્રાય થઈ ગઈ.
સુધી જો જતું હોય તો કંઈક કંઈક તો સિસ્ટમ હશે ને, એમને એમ તો જતું ન હોય, બરાબર? તો આ પાણીનો પ્રવાહ, એક નદીઓ જીવંત હતી, શિવલિંગ હતા, મંત્રોચ્ચાર થતો, તો વિચાર તો ખરો કે એકતનો સમય કેવો હશે.
આપણે સીધી સરોવર જોઈએ તો નર્મદા કેનાલનું પાણી પણ આપણે જોઈએ તો સુંદર લાગતું હોય, બરાબર? તો એવા ને એવા કૂપ તો આગળ પણ છે, ત્રણ ત્રણ દરવાજા છે. જે કૂપ તો સિસ્ટમ છે ને એના કૂપની સિસ્ટમ અહીંયા પર તમે જોઈશો. આપણે અત્યારે પાટણ શહેરની અંદર સરસ્વતી નદીના પટની અંદર આવતા ઊભા છીએ. પાછળના પ્રતિ સ્થાપત્ય જોઈ શકીએ છીએ. એ સ્થાપત્યના બાજુમાં થઈ અને કેનાલ દ્વારા પાણી સરસ્વતી તળાવમાં તરફ ઉતારવામાં આવતું, એટલે જતું હતું ટૂંકમાં કહેવું છે. આ નદીનું પટ આમ 3 કિલોમીટર છે.
પહોળો છે એટલો.
પહોળો, હા. સરસ્વતી નદીનો બીજી જગ્યાએ ભલે એને વેણ બદલ્યો છે, એનો રૂટ બદલ્યો છે બધું, બાકી આ જગ્યાએ આના સ્થાપત્ય, આ એનું મૂળ મૂળ જગ્યા કે આનાથી કોઈ બીજી જગ્યા બદલવાની નહીં. જે આ દિશામાં પ્રવાહિત થતી હતી એ અહીંથી જ પ્રવાહિત થતી હતી અને અહીંથી કેનાલ દ્વારા પાણી આખા પાટણની અંદર પાણી એક જ જતું હતું, બરોબર? આખું પાટણમાં પાણી એન્ટર થઈ અને પાટણને પૂરું પૂરું પાડીને સીધી સરોવરમાં થઈને ઓવરફ્લો થઈને પછી નદીનું મળતું હતું.
એ એમાંથી પાણી સરસ નદીમાંથી થોડું પાણી કન્વર્ટ કરી દીધું.
કન્વર્ટ કરી.
એ નદી તો પ્રવાહિત હતી.
એ નદી તો પ્રવાહિત હતી, એટલે જેટલું નગરને જેટલું જોતું હતું, જરૂરિયાત મુજબનું પાણી એ કન્વર્ટ કરી એટલે સિટીમાં લઈ જવા માટે.
જરૂરિયાત મુજબ. જોઈ શકો છો કે આ પાટણ વિસ્તારમાં જે નદીનો પ્રવાહ હતો એ 3 કિલોમીટર લાંબી નદીનો પ્રવાહ બે કાંઠે વહેતો એ વખત. અત્યારે પરિસ્થિતિ બહુ દુઃખદાયક ગણી શકાય કે બાવળિયાનું સામ્રાજ્ય છે, દેશી બાવળનું. નદીનો પટ ખુલ્લો છે નહીં, એટલે એ સમયનો જે નદીની જાહોજલાલી હતી એના મૃતપ્રાય અવશેષો બધા જોવા મળે છે. મહેશભાઈ માહિતી અમને બહુ સરસ આપી કે અહીંથી જે આગળ તમને બતાવી અમે કે આગળથી કેનાલ મારફતે પાણી સરસ્વતીમાં અને ત્યાંથી આગળ તમને બતાવ્યું સિદ્ધેશ્વર.
સરસ્વતી જતું હતું. સીધી સરોવરમાં આખું સિટી વચ્ચે થઈને સીધી સરોવરમાં પાણી જતું હતું.
પાણી જતું હતું અને કેટલી ઉત્કૃષ્ટ વ્યવસ્થા એ કે પાણીની મેનેજમેન્ટની આ લોકોએ મહારાજ સિદ્ધરાજસિંહને એમને કરેલી, એ આજે પણ આપણને એમ વિચારતા કરી મૂકે કે આટલી મજબૂત કામગીરી એમની.
વ્યવસ્થા હતી.
આગળ તમે જોયું સિદ્ધ ખાન સરોવરમાં તો પાણી આજે પણ નર્મદાની કેનાલ, એ કેનાલનો ઉપયોગ કરીને નર્મદાનું પાણી આપવા
પાણી આપવામાં આવે છે.
એટલે બહુ આશા સાથે અમે આવ્યા હતા સરસ્વતી નદીનો પટ ખુલ્લો જોવા મળશે, પણ અહીંયા તો પાવળસો સામ્રાજ્ય એટલું જ છે. પણ છતાં એક સમયની ઐતિહાસિક જગ્યા કહી શકાય કે પાણીનો પ્રવાહ જ્યારે વહેતો હશે એકદમ જાહોજલાલી
એવી ભગત
કંઈક અલગ હશે. અને આપણે પુસ્તકો વાંચતા હોઈએ છીએ કે એક જ નદીનો કેટલી જાહોજલાલી હતી.
જાહોજલાલી છે. આવું સ્થાપત્ય હોય ને સ્થાપત્યના બાજુમાંથી જ્યારે પાણી જતું હોય અને સ્થાપત્યથી પાણી અંદર પાટણમાં જ્યારે જતું હોય ત્યારે એની પણ કેટલી ભવ્યતા છે. રસિકાઈ તો બાવળીવાળી નશી છે, ખતું નદી પ્લેન છે, બરોબર? તો એની કલ્પના ના કરી શકે એવું એનું અસ્તિત્વ છે.